શાંતિકુંજ હરિદ્વારની જ્યોતિ કળશ રથયાત્રાનો અરવલ્લી જિલ્લાના માલપુર સહિત ગામે ગામ સ્વાગત કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ એમ બે વર્ષ સમગ્ર ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરશે.
ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ અઠ્ઠાણું વર્ષ પહેલા ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમી એ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કર્યો હતો. આ અખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ ચોવીસ વર્ષ સુધી કઠોર ગાયત્રી તપસ્યા કરી સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના, યજ્ઞીય જીવન તેમજ સંસ્કાર પરંપરા જાગૃત કરી અનેક રચનાત્મક તથા સાધનાત્મક આંદોલનો ચલાવ્યા હતા. આ અખંડ દીપક શાંતિકુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજ્વલિત છે, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ શતાબ્દિત થવા જઈ રહી છે. આ બે હજાર છવ્વીસ પહેલા બે વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માજીની સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટેના વિચાર, કાંતિ, સાધનાત્મક તેમજ રચનાત્મક ગતિવિધિઓને જનજાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી આ અખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય કળશ સ્વરૂપે જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર જ્યોતિ કળશ રથ અરવલ્લી જિલ્લામાં ભિલોડા, ધનસુરા, મોડાસા, મેઘરજ તાલુકાઓમાં ગામે ગામ પરિભ્રમણ બાદ સોળ મે ગુરુવારે માલપુર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત પૂજન કર્યું હતું. સોળ મે થી સત્તર મે બે દિવસ માલપુર તાલુકા ક્ષેત્રમાં ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહ્યું છે. દરેક ગામે ગામ ભવ્ય સ્વાગત, નગર યાત્રા તેમજ હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનવીય સેવા, સદગુણોના વિકાસના સંકલ્પ લેવાઈ રહ્યા છે. Mahendra Prasad, S twenty four news, Aravalli.